પાદરા તાલુકાના જાસપુર ગામના પેટાપુરાની પ્રાથમિક શાળાને નવીન બનાવવા માટે ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો પાદરા તાલુકા ભાજપ પ્રમુખ સંજયસિંહ પરમારના હસ્તે આ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું પાદરા તાલુકા ભાજપના તમામ હોદ્દેદારો ગામના સરપંચ સહિત ગામના આગેવાનો સાથે તમામ લોકો છે તે ખાસ ઉપસ્થિત રહ્યા હતા ખાસ કરીને વાત કરીએ તો આવેલ મહેમાનોનું સ્વાગત પણ કરવામાં આવ્યું હતું ત્યારે નવેસરથી શાળાનું નિર્માણ થવાથી ગામના બાળકોને વધુ સારી શૈક્ષણિક સુવિધાઓ મળશે અને ગામનો શૈક્ષણિક વિકાસ વધુ વેગ પકડશે ઉલ્લેખનીય છે કે ધારાસભ્ય ચેતનસિંહ ઝાલા દ્વારા પાદરા તાલુકામાં અત્યાર સુધી ચૌદ નવીન શાળાઓનું લોકાર્પણ કરવામાં આવી ચૂક્યું છે સાથે જ આગામી દિવસોમાં વધુ તેર શાળાઓના નિર્માણની યોજના હેઠળ કાર્ય શરૂ કરવામાં આવશે આ પૈકી હાલના તબક્કે છ શાળાઓ માટે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે જે પૈકી આજરોજ છઠ્ઠી શાળાનું ખાતમુહૂર્ત કાર્યક્રમ છે તે યોજવામાં આવ્યો હતો જેમાં પાદરા તાલુકા ભાજપ પ્રમુખ સંજયસિંહ પરમારના અધ્યક્ષ સ્થાને છે તે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું ખાસ કરીને વાત કરીએ તો આગામી દિવસોમાં પણ છે તે વધુ શાળાઓના ખાતમુહૂર્ત પણ યોજનાર છે આજ રોજ જાજપુર ગામના પેટાપરા દાજીપુરા મુકામે શાળાના નવનિર્માણ મકાનના ખાતમુહૂર્ત પ્રસંગે ગામના પ્રથમ નાગરિક એવા સરપંચ શ્રી તાલુકા પંચાયતના સદસ્યશ્રી જાપુર ગામના વડીલ શ્રી રમેશ કાકા રજની કાકા મારા ભારતીય જનતા પાર્ટીના સૌ હોદ્દેદાર સાથી મિત્રો તથા શાળાના આચાર્ય શિક્ષણગણ અને ગામના અગ્રણ નાગરિકો ભેગા મળી આજ રોજ ભારતીય જનતા પાર્ટીના જે પાદરા તાલુકાના શિક્ષણના વિકાસ ક્ષેત્રમાં આજે એક નવનિર્માણ શાળાના મકાનનું ખાતમુહૂર્ત અમે કર્યું છે અને ભારતીય જનતા પાર્ટીની ચૌદ જેટલી શાળાઓ જે ચૈતન્યસિંહ ઝાલા વરદ હસ્તે એનું લોકાર્પણ ખાતમુહૂર્ત પણ કરવામાં આવ્યું અને એનું લોકાર્પણ પણ કરી ચૂક્યા છે ત્યારબાદ ભારતીય જનતા પાર્ટી દ્વારા બીજી જે પાદરા તાલુકાની ચૌદ જેટલી શાળાઓ મંજૂર કરવામાં આવી છે એ પૈકી આજે છઠ્ઠી શાળા નું દાજીપુરા મુકામે હંમેશા બધા ભેગા મળી અને એનું ખાતમુહૂર્ત કરેલ છે